Gujarat ના સોળસો કિલોમીટર લાંબા દરિયા કિનારામાંથી ભાવનગરને એકસો પચીસ કિલોમીટરનો લાભ મળે છે, પરંતુ ભાવનગર જિલ્લામાં પાણીનો પ્રશ્ન હલ થતો નથી. મહુવા અને તળાજાના દરિયા કિનારે રહેતા લોકોની માંગ છે કે તેમની પ્રાથમિક જરૂરિયાત એવી પાણીની સમસ્યા હલ કરાય, તેમજ વીજળી અને રસ્તાની મુશ્કેલીઓ સત્વરે દૂર કરવાની પણ સ્થાનિક લોકોએ માંગ કરી છે.
પાણીનું ક્ષાર વધતું જાય, પાણી પીવા લાયક નથી. બે કિલોમીટર આઘું પાણી ભરવા જવું પડે ને ગામમાં અનિયમિત પાણી આવે છે. ને નાની નાની સુવિધા એટલે પાવર ગમે ત્યારે કાપી નાખે. આ લોકો એમ કે અમે જ્યોતિ યોજના આપી, હે ચોવીસ કલાકમાં ગમે ત્યારે ટાટર પાડે, જ્યારે ગરમી હોય ત્યારે ટાટર પાડે છે.
કોંગ્રેસની કિનારા બચાવો યાત્રા મહુવા, તળાજા અને ઘોઘા પંથકમાં નીકળી છે, ત્યારે શક્તિસિંહ ગોહિલે આ ગામડાના પ્રશ્નો હલ કરવાની વાત કરી હતી. ભાજપ સરકાર પર પ્રહારો કરતા તેમણે જણાવ્યું કે એકમાત્ર Gujarat માં જ ખાતર પર વેટ લેવામાં આવે છે. જો કોંગ્રેસની સરકાર આવશે તો આ તમામ અગવડતાઓ દૂર કરવામાં આવશે.
કે પ્રજાના આશીર્વાદથી Gujarat માં કોંગ્રેસની સરકાર બને તો એ શું આપ માત્ર નકારાત્મક વાતોથી મતો નથી લેવાના, સકારાત્મક કાર્યક્રમ પણ અમે આપવાના છીએ અને એના ભાગરૂપે અમે કહેવાના છીએ કે આજે દેશમાં કોઈ રાજ્ય ખાતર ઉપર વેટ લેતું નથી, Gujarat જ લે છે. કોંગ્રેસની સરકાર આવે એક પણ રૂપિયાનો વેટ ખાતર ઉપર નહીં લેવાય. ફિક્સ પગારના કર્મચારીઓને પૂરતો પગાર આપવામાં આવશે. વિધવા બહેનના પેન્શનમાં વધારો થશે. વીજળી ખેડૂતોને દિવસે જોઈએ છે તો વીજળી ખેડૂતોને દિવસે મળશે.
ચુંટણી જેમ નજીક આવી રહી છે તેમ ગામડાઓના પ્રશ્નો હલ કરવાની વિવિધ પક્ષો બાંહેધરી આપી રહ્યા છે, ત્યારે સ્થાનિકોની માંગ છે કે પક્ષ એવો આવે જે માત્ર પ્રચારમાં જ નહીં, સત્તામાં આવ્યા બાદ પણ પોતાના પ્રશ્નોનો નિવેડો લાવે. અત્યારે તો ભાવનગરવાસીઓ પોતાની પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ થાય તેવી માંગ કરી રહ્યા છે. Nitin Soni, V T V, Bhavnagar.